હું પહેલાં જનતા દળમાં ચૂંટાયો હતો. શરૂઆતમાં જનતા દળમાં ચૂંટાયો હતો, પછી જનતા દળ મિક્સ થયો કોંગ્રેસમાં, એટલે કોંગ્રેસમાં ગયો હતો. અને કોંગ્રેસની અંદર મેં ઇલેક્શન પહેલાં રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી એક વર્ષ સુધી હું કોઈ પણ પક્ષ સાથે જોડાયો નહોતો, પણ પ્રજાની સેવા અને પ્રદેશની સેવા કરવા માટે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું. છે ને, પેટલાદની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે તમારો ભાજપમાં જોડાયા?
આગામી દિવસની અંદર મને પૈસાની ભૂખ નથી, સત્તાની ભૂખ નથી, મેં કોઈ માગણી કરી નથી. હું મારા વિચારોથી જ જોડાયો છું.
પ્રદેશમાં કોઈ સ્થાન મળશે તો, ભાજપ દ્વારા કોઈ સ્થાન આપવામાં આવશે તો, કોઈ હોદ્દો આપવામાં આવશે?
કોઈ પણ સ્થાન મારે લેવાનું નથી, કોઈ સોદો કોઈ નક્કી કર્યું નથી અને મારે સ્થાન માટે હું જોડાયો નથી.
એટલે બિનશરતી તમે જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો?
હા, પ્રેમથી જોડાઈ રહ્યો છું. મોદી સાહેબના પ્રેમથી જોડાઈ રહ્યો છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાઈ રહ્યા છો અને પેટલાદ વિધાનસભામાં પ્રચાર પ્રસારમાં કઈ પ્રકારે હવે આગામી રણનીતિ રહેશે?
પેટલાદના મત વિસ્તારના 500થી 600 કાર્યકર્તા અત્યારે હાજર છે, તમે જોઈ શકો છો.